jay mataji, jay Dwarkadhish બધાને. જો કે તમે તો મજામાં જશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. આજે તો બ્લોગનું સ્ટાર્ટિંગ તો રાતે કર્યું છે, અત્યારે 8 વાગ્યા છે અને મસ્ત વાળું પાણી કરીને નવરા થઈ ગયા છીએ અને અમારા મસ્તીના બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે અમારા ગામની અંદર, અમારા દેરડી ગામની અંદર ભવ્યથી ભવ્ય લોક ડાયરાનું આયોજન કરેલ છે. આજે તમને આખો લોક ડાયરો બતાવવાનો છે કે કોણ કોણ કલાકારની ઉપસ્થિત રહેવાની છે, જાણીતા કલાકારો બધા આવવાના છે અને ખૂબ જ મોજ કરવાની છે. અને તો તમને બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અને જો કે તમને બધાને ખબર જ હશે કે થોડાક દિવસ પહેલાં મેં વ્લોગમાં મેક્યું હતું કે કિંજલબેન નાયકનો ઇન્ટરવ્યૂ મેક્યું હતું, મુલાકાત લીધી હતી, મેક્યું હતું. એ બેન કલાકાર તરીકે ગાવા આવવાના છે અને આજે મારા ઘરે પધાર્યા છે. કેમ છે બેન, સારું ને?
હા, jay mataji.
jay mataji. આ આપણે મંદિરે, જાનબાઈમાના મંદિરે ધૂમ મચાવવાની છે માતાજીના ગરબાની, બરોબર ને?
હા.
અને એની સાથે એના ભાઈની બધા આવ્યા છે અને મારા વિપુલભાઈ છે. કા વિપુલભાઈ, શું થાય લે? તમારા મમ્મીની બધા જો અમે બેઠા છીએ, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો મંદિરે હવે ડાયરેક્ટ મેળા આવે.
અને મારે લીલા છે. જય જાનલ, જય જાનલ. એ મારી જાનલ માની લેર છે ને મારે લીલા લેર છે, મારી જાનલ માની લેર છે ને મારે લીલા લેર. મારા કુળ કે દેવીનો દીવો, મારા કુળ કે દેવીનો દીવો અખંડ મારે ઘેર છે. મારી જાનલ માનો દીવો અખંડ મારે ઘેર છે. મારી જાનલ માની લેર છે ને મારે લીલા લેર છે, મારી જાનલ માની લેર છે ને મારે લીલા લેર. મારી જાનલ માનો દીવો અખંડ મારે ઘેર છે, મારી જાનલ માનો દીવો અખંડ મારે ઘેર છે. જય જાનબાઈ, જય જાનબાઈ.
જય જાનભાઈ, જય જાનભાઈ. આ મોજ, હા હા, દેવની મોજ, હા. એ ઉઠે જાનલનું નામ યાદ આવે જાનબાઈ, વારે આવે જાનલ, વારે વારે આવે આવે વારે આવે. જય જાનબાઈ, જાનબાઈ. હા, બાપુની મોજ, હા. મારે તારું જનબાઈ નું હાલરિયું એ ઝીણી ઝીણી થાય. આ મોજ, હા. એ મારી માતાના, એ મારી મુંડની અંબો, મારી જાનલના કટલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનો આનંદ થાય. મીઠી જાય.
લગાડી રે વાલા. અયોધ્યામાં આપણું રામનું મંદિર બની રહ્યું છે અને મોદી સાહેબે એવું કીધું કે બધાને આપણે દિવાળી મનાવવાની. તમને પણ આ કાર્ડ આવ્યું છે ને બધાને? એટલે શ્રી રામને યાદ કરે. આજે ઘર में બસ એક ही નામ, હર ઘર में બસ એક ही નામ, એક ही નારા गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। આટલો કરતા રહો બધા બેઠા ને એને અહીંથી હું ભારત કા બચ્ચા બચ્ચા જય શ્રી રામ તમારે બોલવાનું, બોલશો ને? આજે ઘર में बस एक ही नाम, आज घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय, मेरे भारत का बच्चा बच्चा, ये भाई, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम, जय श्री राम, जय श्री राम बोलेगा। જગમગ જગમગ થાય. હજી પાછળ ઊભા ને એ ભાઈઓને વિનંતી કે માની આરતી લેવાની છે, એટલે મોબાઈલ જયેશભાઈ 5 મિનિટ મોબાઈલ. હે દીવડા જગમગ જગમગ થાય, હે દીવડા જગમગ જગમગ થાય, હે આરતી જાનબાઈ માની થાય, આરતી જાનબાઈ માની થાય, દીવડા જગમગ જગમગ.
આજને મળ્યા માડી જન્મ જન્મ મળજો સોરડા. આજ મળ્યા મારી જન્મ જન્મ મળજો. દુનિયા રે દુનિયા તો મતલબી છે દુનિયા. એ દુનિયા રે દુનિયા તો મતલબ છે દુનિયા, આ દુનિયા મારી કોઈ હવે નહોતી માં, અમારી દુબળી દશા હતી, કોઈ ન તું ત્યારે આય જાનબાઈ હતી માં. હે માં, અમારા યોરડે યોરી હતી, કોઈ ન તું ત્યારે આય જાનલ હતી માં. એ દુનિયા મારી કોઈ હવે નહોતી માં, અમારી દુબળી દશા હતી, કોઈ ન તું ત્યારે મારી મોગલ હતી માં. એ દુનિયામાં કોઈ ન તું ત્યારે. ઝીણા મોર બોલે મારી જાનલના રાજમાં, મારી જાન બાય રમવા આવો રે રમણા, રમજો રે માં. જાનબાઈ રમવા આવો રે રમણા, રમજો રે માં. જય હો, જય હો. એવો રે દાવો ભાઈ બન, હે આવો ભાઈ બન, મળે ના મળે તારી રે જેવો. દિલથી કરું છું એક એવો રે દાવો, દિલથી કરું છું એક એવો રે દાવો, ભાઈ બન મળે ના મળે તારી રે જેવો. હે આવો ભાઈ બન મળે.
આવે જગદંબા જેવી હાલે. જય જાનલ, જય જાનલ, જય જાનલ. અચ્છા, કેવો કેવો આભાર, આભાર, આભાર. ઓ દરિયે તુફાન હોય, નાવ મજધાર હોય, ડૂબતા બચાવે માં પહોંચે પલવારમાં, પહોંચે પલવારમાં. હે હેસિયત પૂછો ના તમે કોઈ મારી, હેસિયત પૂછો ના તમે કોઈ મારી, મારે તો જાનબાઈ માની મહેરબાની. જાઓ તૈયાર સાથીઓ, જાઓ તૈયાર.
हे अर्पित कर दो तन मन धन, मांग रहा बलिदान बचन, बलिदान बचन। अरे अगर देश के काम न आए तो जीवन बेकार, तो जीवन बेकार। अरे तो जीवन बेकार, साथियों हो जाओ तैयार। એ અખંડ ભારતનું સપનું છે આજ અમારી આંખોમાં. હે સમર્થ ભારત સર્જીશું પુરુષાર્થ કરી આ જીવનમાં. એ મારે રે બેડલીએ રાજા તારી રાણી ખાસેડો. એવા મારે રે બેડલીએ રાજા તારી રાણી ખાસેડો. એ માટે રે વાદ્યો મોર પીના રાજા જાવા દ્યો જીલોડી ખાઈ કર્મ કર્યું રે હો તો એ નથી રે તારો મામો. આવતા યે યે યે.
હાલો જોવા, હાલો જોવા મારે, હાલો જોવા રે લીલુડા માંડવે, હાલો ને જોવા. એક વાણીઓ ને વાણીઓ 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 ને વાણીઓ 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 ને વાણિયા જાતરાને જા.
बोलेगा मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
201 રૂપિયા.
પ્રોગ્રામમાં તો બહુ મજા આવી ગઈ, એટલે કે ભવ્યથી ભવ્ય લોક ડાયરામાં તો ખૂબ જ મજા આવી ગઈ, ખૂબ જ આનંદ કર્યો. અને અત્યારે વાગ્યા છે સવારના 6 અને બધે મંદિરે કામકાજ બધું પૂરું કરીને પછી અમે હાલવા મીણા હતા, કારણ કે નીચે એટલા માટે જવું પડે છે કે ફેસ લાઇટ મારે આંખોમાં આવે છે અને નીચે રસ્તો કાંઈક ખાડો બાડો પાણો પાણો આવશે, ઠેબો લઈને હું પડીશ, એટલે જવું પડે છે. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે jay mataji અને જય દ્વારકાધીશ. તો બાય બાય.